ગુજરાતી સાહિત્યકાર અને તેની ખાસિયતો. તો તેમાં પહેલો સાહિત્યકાર છે નરસિંહ મહેતા. નરસિંહ મહેતાના પ્રભાતિયા અને ભજન જાણીતા છે. બીજું છે મીરાબાઈ. મીરાબાઈના પદ, વિરહ ગીતો જાણીતા છે. ત્રીજો છે અખો. તો અખોના છપ્પા જાણીતા છે. ચોથો સાહિત્યકાર છે સામળ. સામળની પદ્ય વાર્તા અને છપ્પા જાણીતા છે. ત્યારબાદ પાંચમો સાહિત્યકાર છે પ્રેમાનંદ. પ્રેમાનંદના આખ્યાન જાણીતા છે. છઠ્ઠો સાહિત્યકાર છે દયારામ. દયારામની ગરબી જાણીતી છે. સાતમો સાહિત્યકાર છે વલ્લભ ભટ્ટ. તો વલ્લભ ભટ્ટના ગરબા જાણીતા છે. આઠમો સાહિત્યકાર છે ભોજો ભગત. તો ભોજો ભગતના ચાબખા જાણીતા છે. ત્યારબાદ નવમો સાહિત્યકાર છે ધીરો. તો ધીરોનો કાફી જાણીતા છે. દસમો સાહિત્યકાર છે ગીજુભાઈ બધેકા. તો ગીજુભાઈ બધેકાનું બાળ સાહિત્ય જાણીતું છે. 11મો સાહિત્યકાર છે જ્યોતિન્દ્ર દવે. તે હાસ્ય સાહિત્ય માટે જાણીતું છે. 12મો સાહિત્યકાર છે ઉમાશંકર જોશી. તે પદ્ય નાટક માટે જાણીતું છે. ત્યારબાદ 13મો સાહિત્યકાર છે કાકા સાહેબ કાલેલકર. તો કાકા સાહેબ કાલેલકર નિબંધ, લલિત નિબંધ માટે જાણીતો છે. 14મો સાહિત્યકાર છે ઝવેરચંદ મેઘાણી, જે લોક સાહિત્ય સંપાદન માટે જાણીતું છે. 15મો સાહિત્યકાર છે ધૂમકેતુ, જે ટૂંકી વાર્તા અને ઐતિહાસિક નવલકથા માટે જાણીતો છે. 16મો સાહિત્યકાર છે બક ઠાકોર, જે સોનેટ માટે જાણીતો છે અને તેમાં 14 પંક્તિ આવેલી છે. 17મો સાહિત્યકાર છે સ્નેહરશ્મિ, જે હાઈકુ માટે જાણીતું છે અને હાઈકુમાં 17 અક્ષર આવેલા હોય છે. 18મો સાહિત્યકાર છે નન્હાલાલ, જે ઉર્મી કાવ્ય, ડોલન શૈલી માટે જાણીતો છે. 19મો સાહિત્યકાર છે કવિકાંત, જે ખંડકાવ્ય માટે જાણીતા છે. 20મો સાહિત્યકાર છે કવિ કલાપી, જે પ્રાણય કાવ્ય માટે જાણીતા છે. ત્યારબાદ 21મો સાહિત્યકાર છે ગુણવંતરાય આચાર્ય, જે દરિયાઈ સાહસ કથા માટે જાણીતો છે. 22મો સાહિત્યકાર છે મોહનલાલ પટેલ, જે લઘુકથા, લઘુ નવલ માટે જાણીતો છે. ત્યારબાદ 23મો સાહિત્યકાર છે મહાદેવ દેસાઈ, જે ડાયરી સાહિત્ય માટે જાણીતા છે. 24મા સાહિત્યકાર છે અમૃતલાલ, જે ગઝલ માટે જાણીતા છે.
ત્યારબાદ 25મા સાહિત્યકાર છે કવિ બોટાદકર, જે રાસ માટે જાણીતા છે. 26મો સાહિત્યકાર છે પન્નાલાલ પટેલ, જે જાનપરડી નવલકથા કે પ્રણય નવલકથા માટે જાણીતો છે. ત્યારબાદ 27મો સાહિત્યકાર છે પિંગળસિંહ ગઢવી, જે લોકવાર્તા માટે જાણીતા છે. ત્યારબાદ 28મો સાહિત્યકાર છે કનૈયાલાલ મુનશી, જે ઐતિહાસિક નવલકથા માટે જાણીતા છે. ત્યારબાદ 29મો સાહિત્યકાર છે મહાવીરસિંહ ગોહિલ, જે સંસ્કાર ગીતો માટે જાણીતા છે. ત્યારબાદ 30મો સાહિત્યકાર છે અરજુબાન પારસી, જે લેખક પત્રકાર માટે જાણીતા છે. ત્યારબાદ 31મો સાહિત્યકાર છે લાભશંકર ઠાકર, જે એબ્સર્ડ એકાંકી માટે જાણીતા છે. ત્યારબાદ 32મો સાહિત્યકાર છે જયંત કોઠારી, જે ભાષા વિજ્ઞાન માટે જાણીતા છે. ત્યારબાદ 33મો સાહિત્યકાર છે ધીરુભાઈ ઠાકર, જે ગુજરાતી વિશ્વકોશ માટે જાણીતા છે. જો મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી હું આવા નવા નવા વિડીયો લાવતી રહીશ.